જય શ્રી રામ, હર હર મહાદેવ. હું જે પૈસા કમાવું છું એના ઉપર થોડા બહુ ગરીબોનો પણ હક છે, એવા મનમાં ભાવ આવે, જીવનમાં એવા ભાવ આવે અને એના આધારે કર્મ કરો, પરોપકાર કરો, તો ધીમે ધીમે તમારા જીવનમાં દેવતત્વ, સુખ, આનંદ આવવા લાગશે અને એ તમારા માટે ભજન બની જશે સાહેબ, અને પ્રભુનો દ્વાર ખુલી જશે. Open the door of God for you. તમારા માટે દરવાજા ખુલી જશે ભગવાનનો. ક્યારે? જ્યારે મનમાં ભાવ આવે. આ મનુષ્ય એવા જીવન છે, પરોપકાર માટે છે. જરૂરી નથી કે તમે ધાર્મિક જગ્યામાં જાઓ, સાધુ સંતો પાસે જાઓ, પરોપકાર કરો. મનમાં ભાવ રાખો, હું જે પૈસા કમાવું છું, ગરીબ, અપાહિજ, વિકલાંગ, મારા ઉપર હક છે અને ખરેખર હક છે. મનુષ્ય આપને, સોરી, ભગવાન આપનાને સ્વાસ્થ્ય બનાવેલા છે, હેલ્ધી બનાવેલા છે, ભગવાનની કૃપા છે. અને ભગવાન કૃપા કરે, મનુષ્ય જન્મ આપે, એ દેવતાઓ માટે દુર્લભ છે અને મનુષ્ય જન્મ આપેલા છે શું કામના? પરોપકાર કરવા માટે, ભજન કરવા માટે. ભજન ન કરી શકો તો પરોપકાર કરતા હોય તો એ પરોપકાર તમારા માટે ભજન બની જશે. અને એવા ભાવ આવે ને, તમારે ખૂબ ભૂખ લાગેલા હોય, ખૂબ ભૂખ્યા છો 5 દિવસનું, અને કોઈ તમારા કરતાં વધારે સમયના ભૂખ્યા માણસ આવી જાવ અને તમે રોટલા ખવડાવી દો તો તમારો ભૂખ ખતમ થઈ જાય. પ્રભુ કેટલા કરુણા કરે છે. સુખનો ફંડો જુદો છે. મહેનત કરીને પૈસા કમાવી શકે, મહેનત સે સુખ નહીં મિલે, સુખ આપો તો સુખ મળે. દુઃખ પ્રાપ્ત કરવા માટે મહેનત પણ કરવું પડે, પૈસા કમાવા માટે. લેકિન સુખ ક્યારે મળે? જ્યારે સુખ આપો તો સુખ મળે. પણ કોઈ લોકો સુખ નથી આપતા. આ તો લોકોના આંખમાં ઝેર છે, કરુણા નથી, આંખમાં ઝેર છે. બુરા વિચાર કરવાનું, બુરા સોચવાનું, બહેન દીકરી માટે ખરાબ વિચાર કરવાનું, કોઈ સાધુ સંતો પ્રત્યે ખરાબ વિચાર રાખવાનું, સમાજ માટે ખરાબ નહીં રાખો. મન, કર્મ, વચન, 11 ઇન્દ્રિય છે, એનાથી પરોપકારની ભાવના રાખો. ભગવાન મને પવિત્ર બનાવેલા છે, મને વાણી આપેલા છે ભજન કરવા માટે, મને પગ આપેલા છે મંદિર જવા માટે. અને એક રાજા હતા ભાગવતમાં, અંબરીશ.
રામાયણમાં જનકજી એવા ધનવાન રાજાઓ વિદેહ હતા. કર્મ અને ભક્તિ કરો. કર્મ ત્રણ પ્રકારના હોય, એક પાપ કર્મ, એક કર્મ અને એક ધર્મયુક્ત કર્મ. ધર્મયુક્ત કર્મ કરો તો ધીમે ધીમે તમારા શરીરમાં દેવ તત્વ આવવા લાગશે, ધીમે ધીમે સુખ આવવા લાગશે. અને જેને સમજણ પડે એના જીવનમાં આનંદ છે. બાકી લોકો તો ફરે છે, દિલ્હીથી બંબઈ, બંબઈથી અમદાવાદ, અમદાવાદ સે પાટના, બંગલોર, છેલ્લા મેં મસાન મેં જવાનું છે. પણ સુખ શોધી શોધીને સુખ નથી મળતા. સુખ ક્યાં મળે? તમે આપો તો મળે.